ઓ ઓ હાલ હાલ ઓ ઓ ઓ રોહિત્યા, ધ્યાન રાખજે કે વિયા નો જાય.
હા, એ હું એવડો મોટો અહીંયા હાવ, વાહે બે માણા હે તો શીની ઉપાધિ હોય.
તો વાંધો નહીં.
ઔ ઔ
ઓ ઓ બોબો હાલ હાલ.
લા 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 કટા લા લા લા. હા લે લે, આ તો મારું દીકરું કાલું કોઈતલું. આ તો મને ભૂવે, તાલી મને મને ભૂવે તે. આ તો મારું દીકરું હામું થયું. હવે તો કરું, આ તો વાયા થઈ ગયું. અલે બાપલે, ભાગવું તો છે, નકર તોલી નાખશે.
ઔ ઔ. આ શેઠ, હવે તમારા બધા ઊંટ સરવા પડ્યા છે, તો હવે મારા પેટનું તો કાંઈક કરો.
તું ભૂખ્યો છો લાગે છે?
હા શેઠ, હવે તો ભૂખ લાગે ને.
તો ગામમાં જા, દુકાને નાસ્તો લેતો હોય
એ હવે તમે અહીંયા રાખો.
અને ઝટ આવજે.
એ હા.
અરે બાપલે, આ કોતલું તો હલકીનું વાયવ થઈ ગયું. હવે તું કરવું? હાશ, માણ માણ હું ભીશો. હવે ઓલું કૂતલું માલું થાથું તોલી નાખે. હા હા, આ કૂતલાએ મને એટલો ધોલાયો ને કે હવે તો ભૂખ લાગી ગઈ. હવે તું કરવું? હા હા હા, ઓલો માલો દીકલો થેલામાં ભાગ ભલે હે. લાય લાય, એની માય હલો હલો આયલો તાવ, પછી તે એક મોકો આવે ને અહીંયા થેલો પલવી લઈશ અને પછી ભાગ ખાઈ લઈશ. મારું દીકલું કૂતલું પાછું ના આવ્યું ને. લાય હવે હાલો તાવ. હા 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 હા.
એટલે હાલો ને ખાવ ખા, આપણે વાડીએ જવાનું મોડ થાય છે. હાલો જ છું. એ આમ જો ઊંટ, એ ખુરદી ઊંટ.
ક્યાં ક્યાં?
જો.
હાયલા.
આમ જો કેવા છે.
હાયલા, ઓલો કેમ કરે એમ તો?
હાલો દીપા, હાલો જઈએ, હાલો.
ઓ ઓ ઓ ઓ ઓ ઓ.
એ ઊંટ ઊંટ ઊંટ.
ઓય, ક્યાંથી ના આવો હો?
આ બાજુ વાડીમાંથી.
તો વાડી ભેગી ના થાવ ને, મારી ઊંટની હરી કરતા નહીં. મારા ઊંટ હે ખારા, વાહે થઈ ગયા ને તો એ પછી મારું નહીં માને, મારી નાખશે. હાલો હાલો ઉપડો.
અલે બાપલે, હા તું, હા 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 હા, આમ તો દો આયા કેટલા બધા જનાવર, આવલા આવલા મોટા તે. આહા હા હા હા, બાય બાય બાય, માલે આના માથે બેવું તે મજા આવતે. લાય લાય, આયલો દાવ. આ હે જામા પલી જા.
આ રોહિત ગામમાં ગયો, અહીંયા નહીં રહ્યો. હવે તો મને ભૂખ લાગી છે. આના કરતા હું ગયો હોત ને તો અત્યારે પાછો વ્યુ આવ્યો હોત.
એ શેઠ, હા આવી આવ્યો.
એ તે તો બપોર સડાયા.
એ શેઠ, પણ ગામમાં જાય તો વાર તો લાગે ને.
માણા ઉતાવળ રાખે થોડીક.
એ હાલો, હવે આપણે કાંઈ કાંઈ નાસ્તો કરી લઈ.
બેસ બેસ.
અલે બાપલે, આમ તો દવો. આહા, કેટલા બધા દનાવલ તે, આમ તો દો. આ દેખાતા તનાવલ માથે બે જવું તે, આમ તો દો. આહા, લાય લાય, ઓલું જાય ને એના માથે બેવું તે. અલે બાપલે,
ઓ ભાઈ ઓય ઓય,
અરે બાપરે, ઓલો ગાંડા રોકો કયો છે અને કાંઈ આપણે ઊંટની હરી કરે છે.
હા હોય, ગાંડા જેવો જ છે.
આ તો મારું દીકરું ખાલું થયું. ઓય બાપા.
હાલે લે, એ ઊંટ તો એ વાહે થયો. શેઠ, આપણે કાંઈક કરવું જોઈશે, નકર ઈ બિસાડે જોડે એ ઊંટ મારી નાખશે. શું કરવું? આ શેઠ, તમે તમારો ફોન મને આપો, હું કઈક પોલીસ વાળાને ફોન કરું એટલે કંઈક કરશે.
અલે અલે, તું ગાયન કા પોલીસ વાળાને ફોન કર.
હાલો સાહેબ, એ અમે નાને હાંઠિયા વાળા બોલી હી અને અમારો ઊંટ હતો ને ઈ ગાડાની વાહે થઈ ગયો હે અને ઈ ગામ બાજુ ગયા હે, તે તમે ગાય ગા ગામમાં આવો. એ આ બે ગામમાં જ આવી હી. એ હા, હાલો શેઠ, ગાય ગા.
હાલ હાલ દોડ.
હા હા, લાય કાંઈ કાંઈ જવું જોઈશે. હા, ઓલા ઊંટ વાળાનો ફોન આવ્યો તો કે આ ગાંડાએ ઊંટની હેરી કરી છે અને એ ઊંટ ગામ બાજુ આવ્યું છે. હવે મારે એ ગાંડાને બસાવવો જોઈશે અને ગામનાને એલર્ટ કરવા જોઈશે. તો એ ઊંટ કોકને નુકસાની કરશે ને તો મારી નોકરી જશે. આ ગાંડો એવો છે ને, કોકની ને કોકની હેરી કરતો જ હોય. લાય ગાય ગાયલો જાવ.
હાલો ને શેઠ, આપણા સાહેબને ક્યારનો ફોન કરી દીધો છે, ભાઈ હવે શેઠ જડે તો સારું. હા આ સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એટલે તમે બે ફોન કર્યો તો
હા સાહેબ,
તે ક્યાં હે ઊંટ તમારું?
એ ઊંટ તો ગામ બાજુ જ આવ્યું છે, ભાઈ ક્યાં હે એ નથી ખબર.
ત્યાં તમારો બાપ તમારા ઊંટની ધ્યાન રાખતા હોય તો ઈ ઊંટ જો ગામમાં કોઈની નુકસાની કરી ને એટલે તમારા બેના ડેબા હું તોડી નાખીશ.
એ સાહેબ, પણ હું શું કરું, ગાંડા એ ઊંટની હરી કરી એટલી વાહે થઈ ગયો.
એ હવે જી હોય ઈ તમારો ઊંટ રહ્યો ને ગામમાં કોઈની નુકસાની કરે ને એના પેલા એને પકડવો દોશી. હાલો
હાલો.
અરે બાપ રે, આ તો હરખી નો વાયો થઈ ગયો. હવે તું કરવું લાય આયા ચલી જાવ ગાય કા. અરે બાપ રે.
હાલો હાલો. અરે બાપ રે, ઓલો ગાંડો તો તમારો ડો થાંભલે સીડ્યો.
અને સાહેબ ત્યાંથી ઊંટે વિયો ગયો.
હાલો હાલો કાંઈ.
હાલો.
હાય માલ માલ બીજો હાલો કેલું હું તો વહી ગયું.
એ ગાંડા, તને કાંઈ થયું નથી ને?
ના સાહેબ, મને કાંઈ નથી થયું.
મને ખબર જ હોય કે આ જ હોય, જ્યાં ત્યાં ગામમાં ગમે એની હરિયું કર્યા કર, કાંઈને તો ઊંટની હરી કરી હે. પાછો તો મારો દીકરો મારો દાંત કાઢે છે. અને એ તમે મારી સામે હું જોવો, તમારા ઊંટને કાબુમાં કરો. આખી એકેની ફરિયાદ આવી ને એટલે બેયને તોડીશ હો. હાલો નીકળો. અને આને હવે હાલ તને પોલીસ સ્ટેશને લઈ જઈને તારો વારો છે. હાલ ગામમાં જીની તેની હરિયું જ કરતો હોય કા.